આ તમારો ટોળો ભાગુ બરોબર. મંગાજી, હા હા, પછી શું તો આ બસા હાથમાં ના આયા, પણ એમના બાપા તો હન લે કેવા જવા દે.
એ ચાલો લેવા દેતો ને ઝટકે દાદડું વાગ્યો. તારું તો બચા પેલો ભય ચડાય મને. હાય, તાપ તો જો પડ્યો હ. ગયા ફ્રીજમાં ઠંડુ પાણી કાઢું. હણા એસી ચાવ પાણી મૂકી છું. અરે આ જો પણ આ નમારું હા, હું તો નમી જ જાય. ગોહરું નાખ દઉં, ડોમો આવે એટલે હમણાં. હાય, જો ને, ત્યાં ત્યાં ગોહરા વાળા અમે આ બીજી વાર બાજુ. હા, પાણી પાણી પીએ. હે, હું હાથ પગ ભેગાડું, પછી ઘેરે ઠંડુ પાણી પીવું ફ્રીજનું. આમ તો એસી હોય તો સારું ભાઈ, એસી નાખાઈ જાય ઘેર તો. આ તો આ ભેડો થયો મોં ત્યાં ઠંડુ લાગ્યું. હવે ઘેરે પાણી પીલું ત્યારે રોયું હાથ પગ ઉખવાના. હા, જો જો છોકરો ઘરે તાળા મારી નાખી, ખબર ના પડે આ ઘર કેટલું લે. જો ચંપલ કાઢી પાછું તાળું મારી નાખી ગયું. હા, ઘરમાં ઘર પાછું કોકને ભાઈ પાણી પાણી પીએ. આ જો બાહુ, મારો ડોક્ટર ફિટ કરીને મારે ખોલાઈને આ આ આ રોજ પર આ માટલાના પૈસા નહીં અને ખોલતું નહીં. પાણી ચકલી પીવા જવું પડશે. હા, ચકલી પીતા છોકરો પાહો ના કાંઈ બધું એ કે મેં પણ બોર એક રહ્યો મારે પાણી પીવા. આ બાહુ ઓયરે મારે રહેવાનું.
કાકા,
ઉભા પાણી પીવા દે. કાકા કાકા ના કહે.
શું કરો છો?
તને દેખાતું નહીં? શું કરું?
હવે દેખાય ને.
તો શું કરતો તું?
પાણી પીતો.
તાર ઘરનું તારો આખે નાહી જવાય, નાહી જવાય.
હું ગોમાં જતો રમવા.
શું લાવ્યો રમવા? શું લાવ્યો? આના આના તાર ચોઈ લાવ્યો?
હા ભાઈ, ગોમાં લઈને જતો.
શું કરું? ચોઈ લાવ્યો?
વેકવા.
તાર એકો મના દે, હું દાવ બાવ ના પીવા.
પેલા જાવ.
તે હારું દાવ
મારા કશા કોમનું નહીં, હું તો ને પડી રહેલું લાયો તો.
હજી દાવનું સંભાળ એટલે મારે દાવ પીવા જવું જ પડશે હવે. આજે તાર પડી જાય.
તાર તો પડે જ ના.
હા, તો ઘેર જાઓ પણ ઘેર જા ને ઘેર જા.
નહીં જવાનો, મારે જવું ગોમાં.
તો જા, તો જો હું
હા, હું જતો તમે દાદા દારૂ પીવા.
હા તો હું તો તાર પીવા લાલ્યા તારે પોટલી
મારે તો નહીં પીવો, તમે દારૂ પીવો, અમે તો નહીં પી.
તું જ આવડે જ મારવાનો મારવા દે મોટો મોટો.
અમનું ઘર તો વાખેલું. લે મને ઊંઘી રહ્યા ખાલી કોઈ નહીં. લે જવા દે.
નશામાં નહીં તો ખસમાં હશે વિસ્કી પીવે પીવે છે પીવે ઓડકા પીડે પતિ પીવે મારા ઉડે ઊંઘવા દે હુંડાવો.
એમના છોકરાનું કહેવાનું, આ વ્યવસાય કરીને ઊંઘી રહ્યા ને એમના છોકરાને ડબલ આ ઊંઘી રહ્યા.
કોણ કહું લે તું હે
તને
મારું મારું લેવાનું મારું મારા તું પૈસા
અરે આરો તારો છોકરા પીધો. તમારો છોકરો હે ને આ મસાલા ખાતો હતો.
બતાય બતાય આમ તાપ લાગે મને એટલે ગંધે તો ને બે હોય.
ગંધા તો આમ આગો રે. તમારો છોકરો હે ને આ કડવા જેમનો દવા હે ને એને એની ઉપર મસાલો ખાતો.
હા મારો ખાધે મસાલો લીડિયો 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 બતાય.
વિડીયો અમારા જોડે બતાડું, વિડીયો વિડીયો જો બતાય જોવા
હા લીડિયો. હા જબ્બર એ આ તો ઠંડા પાડવાનો મસાલો હ.
એ નહીં જુઓ, જો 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 પાઉચ નાખો, જો જો
હા પાવ ને લે પણ લલી વાળો મસાલો લલી વાળો લે પણ લલી વાળો મસાલો પાવ તો દાવ
અલે પાઉચ નાખો જો પેલો તમાકુ વાળો હો જો એ એ નહીં
તમાકુ હા તમાકુ ખાત નાખો હો.
હો હો એ એ મંગો દેખાય મંગો અને પેલો
હા હા પેલો ખુરશીના છોકરો ને એવો હોત ને.
એ ન્યાલો ન્યાલાજી
હા ખુરશીનો છોકરો એવો મેલ્યો એ બી એની અમુક લઈ લઈએ ખુરશીને વાળાની હોય ખુરશીને વાળાની હોય.
હો હો લે પેલા તારો છોકરા છોકરો એક ખાતો હતો.
હેડો
તો જવાનું
મંગા પેલા કયો ધાબો
કડવાજી
કડવા ધાબા પર જઈએ.
હવે પર શું લેવા જવાનું?
મસાલા કાગળ નહીં પડી હોય હે.
તમારો વિડીયો તો બતાવ્યો.
હા વિડીયો બતાવે તું ભાઈ હુસૈન છોકરા ચાલતા હે અને તું હે ને પેલા હુસૈન છોકરા હું જો હા
હા કાકા તમે શું કરો?
આ બે જા બેટા બે જા. લલી મસાલો ખાધો તો મસાલો મસાલો
ના ઓય બહુ ના મારે ઓ ખોડાજી બહુ ના મારે.
મસાલો ખાવા
આ ભાઈ આ ભાઈ અમે નતો ખાધો.
મસાલો હુસૈન છોકરો બે ખા હુસૈન છોકરો
ઓય મેં શું શું ખાધો? મેં મસાલો નહીં ખાધો ને તોય મારો આ તો ગોળ્યો ગોળું આ તો.
ખાધો જ છે ને. રમગોડી લાગે તાર મોટા મોટા રમગોડી ના કહેવાય.
આ જો, આ જો, ઉપર આ વિડીયો દેખાય.
આજે લીલીઓ
આ જો,
આ પાવ નાખ્યું મસાલો આપણે હુસેન છોકરો બે તમે હો
આ પણ જોખું છે ને દેખાય.
તમે દાદા કોસે ફૂટલે મસાલો કરો હું જો કુદે જો કો લે ઝૂમ કર્યું ઠીક હે.
આ જો, આ ઝૂમ કરી તોય દેખાતું નહીં. આ નહીં, આ નહીં દેખાતું.
મસાલો મસાલો
ભાગલો આ મૌના બધા શું જો
તાર તો મારે જોર તો ખરો. માથું એ દેખાતું, માથું એ દેખાતું.
અરે આ પાવ કરી. અમે મસાલો ખા જાવ તાર તમારે તો વિડીયો ઉતારવાના આવે? તમે તો મોટા થઈને વિડીયો તો ઉતારવાના. હું તો તમારા આદર કહું. આ આ જો તમારો બાપો દારૂ પીવા.
એટલે શું થયું લે?
મારા બાપો છે.
હો પોપટજી,
આમાં જે દાવ શીખી
હા,
શું થયું?
જાય, હું દાવ પીતો શીખી તો કોઈ નહીં થવાતું.
તમે છોકરા શું લે મારા? હા,
આ મસાલા ખાય આટલા ન્યા હવે.
જો આ તો લીડીઓ બતાવે, લીડીઓ લીડીઓ જુઓ.
જો
અરે આ મસાલા તો મારે એના જ છે
હો
તમારા છોકરા હલાય હલાય એટલે છોકરા હલાય મસાલા.
અને મારે એટલે જતો. અરે પણ મને શી ખબર, મને લાગ્યું તમારે કોની આગળ લઈ જતો હશે અને ચાર લઈ જતો જો ખીજા બસે તું.
મસાલા કર તું, મસાલા કર લે. આ
આ જો
આ તારું પ્રૂફ છે, પ્રૂફ છે, બધું પ્રૂફ છે. મસાલા નહીં ખાય, મસાલા ખા. આ હા બધા મારા પાસે પૈસા ડબ્બા મેળા ચોરી કરતા હોય કે જી. હા ભાઈ,
અને બીજા વાપરી કાઢે હો, ત્રીસ રૂપિયા મેં પાછા લેતા.
ત્રીસ રૂપિયા તો જ્યાં.
મંગા મંગા, હા, એ પકોડી ખાવ.
હા ઓ ભાઈ, બરાબર, બેહો બેહો.
વાહ વાહ, તને પકોડી ખવડાવી, તને બેને પકોડી ખવડાવી.
પકોડી ખાઈ? પૈસા નહીં? પૈસા આલો ઉભો રે, આપણે આલો. હો
મંગા કાકા
અને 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 મસાલા ખાવું? હા
આહુ, હા હા, એ
ના, લીડો બધા લીડો.
હા, અને આ બેટ લેવા આવ્યા હતા હો.
આ મસાલા ખા હે પાછી કે
મસાલા ખાય, મસાલા ખા.
મને નહીં ખા દે.
ઓ ગોળાજી,
આ લીડ આ
આ વિડિયો જો આ
આ બેટ લેવા આવ્યા હતા હો, આ બેટ.
આ મસાલા ખા, આ મસાલા ખા.
તમે મારો માં અમે કેવું કરતા તમે મારો મસાલો કરો.
મસાલો લેતા.
મને શું મારા?
ઉભા રહો, ઉભા રહો. લા પેલો મસાલો તો જો, આ મસાલામાં શું રાખ્યું? આ ના ટેન્શન નું, એટલે આ મસાલા ખવાય જ નહીં.
હા
અને ડોન પર પૂછજો અમને ખાતા હતા.
હમ મારા મને થયું કેમ કે કેન્સલ મને કરવા જ ને કરવા જ ભૂલી ગયા હતા હો.
હા હા, એ આ મસાલા ને હવે હાથ ના લગાવતા હો.
હા, હવે દુકાન પર ચાલી વેકો બાબા તું ગોડો
અને જો આ જો ભાઈ કદી ખાધો આજ પછી તો તમારે કદી ખાવા મજા નહીં થાય.
નહીં થાય.
જો આ મસાલો જોયો.
નાખી દો.
માયમન ભાઈઓન સદાય ભેળા રાખજે. મા ભાઈ ભેળા ન ભડવા શેઠા રાખજે. માં અમે ભાઈઓને હરીએ એટલા હોજે, જેટલાય વાળું નહીં કરતા.